પોરબંદરમાં અખિલ ભારતીય પરશુરામ દળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ફાઇનલ મેચ વખતે અગ્રણીઓ તેમજ પાલિકા પ્રમુખ સહિતના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પોરબંદરના માધવાણી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મ સમાજના યુવાનોની ચોવીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ ટુર્નામેન્ટના પ્રારંભ સમયે બ્રહ્મ સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો મેચના અંતિમ દિવસે ફાઇનલ મેચમાં ખૂબ જ રસાકસી જોવા મળી હતી, ત્યારે વિજેતા ટીમને ઉપસ્થિત પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી સહિતના મહાનુભાવોના હસ્તે પ્રોત્સાહક ઇનામો પણ આપવામાં આવ્યા હતા.
જય પરશુરામ. આજ રોજ અમે અખિલ ભારતીય પરશુરામ દળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલું. તેનો ફાઇનલ મુકાબલો આજ રોજ રમાઈ રહ્યો છે. તેમાં આર્યન ઇલેવન અને આરએસ ઇલેવનનો બેનો મેચ ચાલુ છે. આ ટુર્નામેન્ટમાં ટોટલ ચોવીસ ટીમોએ ભાગ લીધેલો હતો. એમાં પોરબંદર જિલ્લાની વિવિધ ટીમોએ અમારા બ્રહ્મ સમાજના યુવાનોને બહુ જ ઉત્સાહ અને ઉમંગની સાથે ટીમનું મને રજીસ્ટ્રેશન થયેલું હતું. તેમાંથી અમારી બ્રહ્મ સમાજના આજના મેચમાં બે જીતેલા ટીમોને પ્રોત્સાહિત ઇમાન ઇનામ વિતરણ કરવા માટે પોરબંદરના પ્રથમ નાગરિક એવા ચેતનાબેન તિવારી શ્રી અહીંયા અમારી સમક્ષ હાજર હતા. તેમના દ્વારા અમને શીલો અને અમુક ઇનામોની જાહેરાત પણ મળેલી છે. તેમજ પોરબંદર જિલ્લાના તમામ બ્રહ્મ સમાજના વડીલો અને મુરબીઓ અમારા ટુર્નામેન્ટના પ્રોત્સાહન આપવા માટે હાજર હતા. તો આ બહુ જ જબરજસ્ત ઉત્સાહ હતો યુવાનોમાં અને અમને ખૂબ જ લાગણીથી અમે બ્રહ્મ સમાજના યુવાનોને પ્રોત્સાહન કરવા માટેનો આ કાર્યક્રમ કરેલો હતો. અને આવનાર દિવસોમાં અમે આવી ક્રિકેટ ટુર્નામેન્ટો કરશું અને ખાસ કરીને મારા પ્રેસ મીડિયા તેમજ મારા અખિલ ભારતીય પરશુરામ દળના તમામ મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આ તકે યુવાનોને પ્રોત્સાહિત કરવા બ્રહ્મ સમાજના આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સમગ્ર કાર્યક્રમમાં અખિલ ભારતીય પરશુરામ દળના કેતનભાઈ થાનકી સહિતના આગેવાનોએ જહેમત ઉઠાવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.